ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે આંખોના દર્દીઓની લાંબી કતારો લાગી. દૂર દૂરથી આંખોના રોગ માટે લોકો આધુનિક સુવિધાઓથી સજ્જ ઉપલેટા સિવિલ હોસ્પિટલને પસંદ કરવાથી દર્દીઓની લાંબી કતારો જોવા મળે છે. ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં 2013થી ચાર્જ સંભાળનાર આંખના સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લા અને દૂર દૂર સુધી ખૂબ જ સિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા છે. ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઉપલેટા સિવિલમાં રોજના 100થી વધુ આંખોના દર્દીઓની તપાસ કરે છે, તેમજ અઠવાડિયાના 30થી 50 આંખોના રોગને લગતા અલગ અલગ ઓપરેશન કરે છે. ત્યારે હાલ થોડા દિવસોથી આંખોને લગતા રોગોના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે, જેમાં ઉપલેટા તાલુકા સહિત સુરત, બરોડા, મુંબઈ જેવા શહેરો સહિત અન્ય રાજ્યોમાંથી પણ દર્દીઓ ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં આવવાનું પસંદ કરતા હોવાથી આજરોજ કોટેજ હોસ્પિટલમાં લાંબી કતારો જોવા મળી હતી. રિપોર્ટર સરફરાજ.
ગરેજા, ઓફથેલ્મિક સર્જન અને superintendent in charge, cottage hospital ઉપલેટાથી બોલું છું. આજે અમારે ઓફથેલ્મિક જે એટલે આંખની અમારી ઓપીડી છે, એ યુઝ્યુઅલી અમારી દર વખતે 100 ઉપર તો હોય જ છે, પણ આજે અમારા 150 ઉપર પેશન્ટ છે અત્યારે બતાડવાના. અને આ અઠવાડિયાના અમે ઓપરેશન પણ કરીએ છીએ. અમે અઠવાડિયામાં લગભગ 4 દિવસ અમે ઓપરેશન કરીએ છીએ. આ વીકના અમે ખ્યાલ ના આવે કે આની આંખ નથી, એવું અમે કરીને આપીએ છીએ. એમાં આર્ટિફિશિયલ આઈ કહેવાય, પ્રોસ્થેસિસ, એ અમે મૂકી આપતા હોઈએ છીએ. એટલે અમે મોતિયા સિવાયના અનેક વિવિધ ઓપરેશન પણ કરીએ છીએ અહીંયા. અને અમારે પેશન્ટ હવે વધતા જાય છે, કેમ કે હવે શિયાળો આવશે એટલે અહીંયા વેઇટિંગ લિસ્ટ અમારે વધારે હોય છે, એટલે પેશન્ટ અત્યારથી નામ લખાવી જાય છે અમારા પાસે કે શિયાળામાં એમનો વારો આવી જાય.
ઉપલેટાના જ પેશન્ટ આવે છે મેડમ કે બહારથી પણ?
ના, અમારે ઉપલેટા ગામના તો હોય જ છે, પણ બહારગામથી આવે છે. અમારે તમે આજે ઓપીડી જોશો તો સુરત, બોમ્બે બધેથી પેશન્ટ આવેલા છે અને ગુજરાતના અલગ અલગ રાજ્યોથી એ પેશન્ટ તો ખરા જ.